સુરતમાં ક્રિયમ ફાર્મનો શુભારંભ કરવામાં આવ્યો છે. આરોગ્યમ, આરોગ્ય અને ઉપચારની દિશામાં નવી ઉડાન થીમ હેઠળ ક્રિયમ ફાર્મનું સત્તાવાર લોન્ચિંગ થયું છે, જેમાં રાજ્યસભાના સાંસદ, સુરતના મેયર સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. નેચરલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં અગ્રણી ડાયમંડ ક્રાફ્ટિંગ અને એક્સપોર્ટ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ ફેમિલીએ હવે આરોગ્ય સંભાળ અને સર્વાંગી કલ્યાણના ક્ષેત્રે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નવી પહેલ રૂપે ક્રિયમ ફાર્મનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરતમાં આજે યોજાયેલા ભવ્ય ઉદ્ઘાટન સમારોહ દરમિયાન આરોગ્યમ, આરોગ્ય અને ઉપચારની દિશામાં નવી ઉડાન થીમ હેઠળ ક્રિયમ ફાર્મનું સત્તાવાર લોન્ચિંગ થયું છે. આ પહેલ દ્વારા SRK પરિવાર તેના વિશ્વાસ, જવાબદારી અને શ્રેષ્ઠતા જેવા વારસાને આગળ ધપાવતું ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાના વિઝન સાથે આગળ વધી રહ્યું છે. કંપની વર્ષ 2030 સુધીમાં સમગ્ર ભારતમાં દરેક શહેર, નગર અને ગામ સુધી દવાઓ ઉપલબ્ધ કરાવવાનું તેમજ 3500થી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારના અવસર ઊભા કરવાનું લક્ષ્ય ધરાવે છે. સાથે જ જ્યાં વ્યાજબી અને ઉચ્ચ ગુણવત્તાવાળી દવાઓની માંગ છે, તેવા ઉભરતા બજારોમાં નિકાસની સંભાવનાઓ પણ કંપની જોઈ રહી છે.
આજે અમારા SRK ફેમિલી માટે બહુ મહત્વનો દિવસ છે, કારણ કે ન્યૂ જનરેશન, થર્ડ અને ફોર્થ જનરેશને નવા સાઇડ બિઝનેસ માટે ક્રિયામ ફાર્મા કંપની ચાલુ કરી અને બિઝનેસ ચાલુ કર્યો છે. અને મને વિશ્વાસ છે, અમારા રોપેલા સંસ્કાર ઉપર વિશ્વાસ છે કે આ કંપની પણ એસઆરકેની જેમ મોરલ વેલ્યુ સાથે એથિક્સથી કામ કરશે અને વધારેમાં વધારે સમાજ ઉપયોગી, સમાજને કેવી રીતે એમાંથી ફાયદો થાય અને જે દવા છે એ ખોટી ન બને અને મોંઘી ન બને અને ક્વોલિટીવાળી બને એવો ખ્યાલ જરૂર રાખશે.
મારું નામ તેજ ધોળકિયા છે. હા, તો આપણે આજે ક્રિયમ ફાર્માનું લોન્ચિંગ કર્યું છે. આપણે અત્યારે બે સ્ટેટમાં આપણી દવાઓ ઉપલબ્ધ થશે, જે છે ગુજરાત અને મહારાષ્ટ્ર. અને ત્યાર દરમિયાન આપણે બીજા સ્ટેટ્સમાં પણ પેન ઇન્ડિયા જવાનો વિચાર છે. અત્યારે આપણે જેનેરિક દવાઓ સ્ટાર્ટ કરીએ છીએ અને આપણે 100 પ્રોડક્ટ્સથી બહાર આવીએ છીએ અને પછી આપણે એવું પણ છે, પ્રોડક્ટ પોર્ટફોલિયો ખૂબ એક્સપેન્ડ કરવો છે.
Bureau report, S24 News, Surat.